નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ jetpur market yardના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, રાયડો છસોથી એક હજાર રૂપિયા, એરંડા બારસોથી બારસો પચાસ રૂપિયા, ચણા નવસો એંશીથી એક હજાર છવ્વીસ રૂપિયા, અડદ બારસોથી સોળસો રૂપિયા, તુવેર અગિયારસો પચાસથી તેરસો એકાણું રૂપિયા, ધાણા અગિયારસો એક્યાસીથી સોળસો એકોતેર રૂપિયા, સોયાબીન છસો એંશીથી સાતસો એકાણું રૂપિયા, લસણ ચારસો પચાસથી બારસો એકાણું રૂપિયા, ડુંગળી એકાણુંથી બસો એકોતેર રૂપિયા, તલ સફેદ બારસોથી અઢારસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એકોતેરથી પાંચસો છોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકતાલીસથી પાંચસો છત્રીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો અગિયારથી અગિયારસો અગિયાર રૂપિયા, મગફળી સાતસો એકાવનથી અગિયારસો એકવીસ રૂપિયા, કપાસ એક હજાર ચોવીસથી ચૌદસો છપ્પન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.